કે માં ખુરશી તો કેટલી જાતની હોય છે, ખુરશી કેટલી જાતની હોય છે. ખુરશી માટે તો લોકો લડામ લડી કરે છે, પણ તારી ખુરશી એવી છે કે નસીબના ખુરશી ના મળે અને નસીબના આવો ફૂલ ના મળે. હે મેલડી, પણ મને મેલડી એટલા માટે બોલાયો છે ભાઈ કે આજથી ચાર પાંચ વર્ષ પહેલા મેં મેલડી માતાને અરજ કરીને ગયો હતો અને દિલથી માતાએ અરજી હોંભરી છે. આજે મારથી કહેવાય નહીં, પણ દુનિયાને ખબર શું પડે કે મને પ્રવીણ લુણીએ મેલડીએ કેમનો બોલાયો, એટલા માટે હું કહું છું. બાકી મને કોઈ શોખ નથી, મારા અંતરની વાતો મારી માતાને બધી ખબર જ છે અને મને ગવડાવશે હું પ્રવીણ લુણી ગાતો નથી. પણ ત્રણ ચાર વર્ષ પહેલા જે જે આ મુખે મેલડીએ ગવડાયું, ગોમ વચ્ચે બારેજા ગોમ વચ્ચે મારું પ્રવીણ લુણીનું ઘોડા હાથે સ્વાગત કર્યું હતું. તે દિવસ ભુવાજીનું કોઈ ખબર નતું લેતું, ભુવાજીના હો દુશ્મન હતા આ માતાના, આ પેઢીના. પણ મેલડી એક દાડો ઉપર બેહીને કે બીજે માર મારા ભુવાનું કુટુંબ રહેતું હતું અને એ સમયે માતા બોલી હતી, એ સમયે માતાએ ગવડાયું હતું કે તમારો જમાનો એક દાડો મારી KHUNKHAAR મેલડી મારી બહુચર લાવશે. અને તે દિવસ ઘણા લોકોએ અમારી મશ્કરી કરી યાર, પણ એ જ લોકોનો આજે પસ્તાવો થાય છે કે કોણ પ્રવીણ લુણી અને કોણ સોલંકી પેઢીના. એ રોમ પાકી જાવ બાબો બાબો. એ માં, હજુ તો જગ્યા હોંકડી પડશે માં, આ જગ્યા નોની પડશે ઓ મારી KHUNKHAAR મેલડી. તારું સ્ટેજ નોનું પડશે, આ સાઉન્ડ નોનું પડશે. પોણી વાળા પોણી આલશે, ચા વાળા ચાલશે, ખડવા વાળા ખવાડશે ભાઈ, સેવા કરવા વાળા સેવા કરશે માં. પણ જેની હાચી નજર હશે એ જ આ મંડપમાં બેસે, બાકી મારા મંડપમાં બેહવાની કોઈની તાકાત નથી લ્યા. હું જેવા તેવાની દોસ્તી કરતી નહીં, KHUNKHAAR મેલડી પાવડિયા ખમાતને.
હું નહીં કહેતો મારી માતાનું કોમ બોલે છે, હું નહીં કહેતો મારી માતાનું કોમ બોલે છે. કામ કામ, રૂપિયા નહીં બોલતા, કોઈ લાલચ નહીં બોલતી, કોઈ લોસ નહીં કરી ગાવા માટે, પણ મારી સોલંકીની પેઢીનો ભગવાન, મારો રામચંદ્ર ભગવાન બોલાવે છે. આ બહુચર ખુખાર મેલડીનું કામ બોલે છે યાર. જેને જેને સાચા મનથી આ કેસરી પટ્ટા કેસરી પટ્ટા માથે બાંધ્યા છે, તમારું માથું કોઈ દાડો દુખવા દેવું ને યાર, તમને તાવ ચડવા દેવું ને યાર, કોઈ દાડો તો ડોક્ટર નું પગથિયું ચડવા દેવું તું બારેજાની ખુખાર મેલડી ના કહેતા યાર. એવી ગેરંટી વાળી માતા છે. આ તો ઓળખે ના બાપની માતા છે, ના ઓળખ્યાનું જતું રહે, પણ અહીં ઓળખવાની જરૂર છે. અને ટૂંક સમયમાં દસ પંદર મિનિટ પછી માતાનું પ્રયોજન ચાલુ થશે, એટલે માતાજીને પણ થોડું બોલવાનો મારે ચાન્સ આલવો પડશે, કારણ કે મને બધી જ ખબર છે દુનિયાને શું જોવે છે. દુનિયા બધી માં મતલબી છે માં, પણ તું મારી માતા મતલબી નથી. તને બધી ખબર છે કોને બિહાડવા, કોને પગે લગાડવા, કોને અહીં લાવવા, કોને પટ્ટા બાંધાવા, કોને પાઘડી બાંધાવી, કોને ચા લાવી, કોને પાણી અલાવું, કોને ગવડાવું. બાકી આ જગ્યા ઉપર ભલભલા કલાકાર વેટિંગમાં ઉભા રહ્યા છે. આ મેલડી હોમે આ મેલડી હોમે ગાવા માટે કલાકાર વેટિંગમાં ઉભા રહ્યા છે સાહેબ. અને આજે મને બહુ મોટી ગાદી મળી ગઈ છે, બહુ ઊંચું સ્ટેજ મળી ગયું છે મને. મારો આત્મા, મારો રામ, મારો ભગવાન, મારો અંદરનો રામ એવું કહે છે કે માં મને બહુ મોટું સ્ટેજ મળી ગયું છે. કદાચ સોલંકીની પેઢીમાં કદાચ આ દીકરાઓને તું ધૂણી હોય છે માં, તો એવું કામ કરજે, રોમને લઈને બોન્ડ મારજે કે મારા રોમ ખોવાય ના, અને મારા રોમને લઈને જે જે આ ઇન્ડિયામાં તો બાધા કરે છે, પણ London, America, Africa, Australia, Canada, બાર કન્ટ્રીમાં એ મેલડી આવી. અને એક દાડો તો જેને નહીં જોવું એને એક દાડો આ રોમનો દીકરો આકાશમાં ઉડશે ને એવું કહેશે, એ બારેજાની મેલડી ચાલી, બારેજાની મેલડી, એ બારેજાની મેલડીનું વિમાન ઉડ્યું ભાઈ. જો એવું ના કહેવાયું તો કદાચ બારેજાના સોલંકીની પેઢીની બહુચર ખુખાર મેલડી ના કહેવાય. ખમા તને આઈમાં આઈમાં આઈમાં.
છેલ્લું ગીત મારે ગાવું છે, પછી મારી માતાને પ્રયોજન કરાવવું છે કે દયા કરો તો મેલડી એ વીરો કરજો, આખી દુનિયા રહી જાય જોતી. KHUNKHAAR મેલડી એ માડી તારા મટડા મોટંકાવું મોતી. દયા કરો તો માં એ માડી દયા, દયા કરો તો માં એ વીરે કરજો, આખી દુનિયા રહી જાય જોતી. KHUNKHAAR મેલડી એ બારે જમા ટંકાવું હીરલાન મોતી. સોલંકીની પેઢીનો રોમ કહેવાય છે, આ રોમ બધાને નહીં મળતો. પેઢીનું ગુણ છે એ ઘડીઓનો દીવો માં, આજે કેટલા વર્ષે તું જાગી છે. વિમાન ઉડાડે તો વિમાન ઉડાડે તો એવું ઉડાડે જે માયા દુનિયા રહી જાય જોતી. માડી તારા મટડા મોટંકાવું મોતી. હે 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 ભલ ભલાને પોણી પાય એવી KHUNKHAAR મેલડી, ભલ ભલાને પોણી પાય એવી KHUNKHAAR મેલડી. અનુભવ કરી જોજે, હારી તો હારી નકન સિંહણકારી નાગણી. ભલ ભલાને પોણી પાય એવી KHUNKHAAR મેલડી, ભલ ભલાને પોણી પાય એવી બહુચર મેલડી. હારી તો હારી નકન સિંહણકારી નાગણી. જેના ઘેર વસી જાય દુઃખ દર્દ ખસી જાય, જેના ઘેર આવી જાય દુઃખ દર્દ ખસી જાય. ચડતી ને ચડતી રાખી એવી મારી માગણી. હારી તો હારી નકન સિંહણકારી નાગણી.
ધારે તો મારી માતા હાડા ત્રણ દાડા ના થવા દે, ધારે તો મારી માતા હાડા ત્રણ સેકન્ડ ના થવા દે. ધારે તો મારી માતા હાડા ત્રણ દાડા ના થવા દે, ધારે તો મારી માતા હાડા ત્રણ કલાક ના થવા દે. ભલ ભલાને પોણી પાય એવી મારી મેલડી, ભલ ભલાને પોણી પાય એવી KHUNKHAAR મેલડી. એક ખુખારો ખાય ને તો આખી દુનિયાને ઊંઘી જવું પડે, અને બીજો ખુખારો ખાય એટલે આખી દુનિયાને ઉઠી જવું પડે. એક ખુખારો ખાય તો જેનું દુઃખ હોય ને એને જતું રહેવું પડે, અને ચોથો ખુખારો ખાય જેની માતા રિહાઈ ગઈ હોય એને પણ મનાઈ જવું પડે. અને પાંચમો ખુખારો ખાય એટલે જે દુશ્મન નહીં માનતો એને પણ આવી જવું પડે. એટલે પાંચ મારો પરમેશ્વર રોમ લઈને આવ્યો હોય મારી રામચંદ્રની મેલડી. હારી તો હારી નકન સિંહણ ગારી નાગણી, હારી તો હારી નકન બારે જાણી એ મેલડી. બોલ શ્રી મેલડી.